સાતમ આઠમ સ્પેશિયલ આજે આપણે બનાવીશું બે કપ ઘઉંના લોટમાંથી ડબ્બો ભરીને ઘઉંના લોટનો નવીન નાસ્તો, જે એકદમ ક્રન્ચી અને ટેસ્ટી બનીને રેડી થશે અને નવીન મસાલા સાથે ફ્રેન્ડ્સ આપણે તેને બનાવીશું, જેથી તમે આ નાસ્તો પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ પણ શકો છો અને બાળકના લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઘઉંના લોટમાંથી બનાવેલો છે એટલે હેલ્ધી પણ છે અને આની અંદર જે મસાલા કરેલા છે તેને લીધે જ આ નાસ્તો એકદમ યુનિક બનીને રેડી થયેલ છે. તો સૌથી પહેલાં નાસ્તો બનાવવા માટે ફ્રેન્ડ્સ આપણે અહીંયા અડધા કપ જેટલું પાણી લીધું છે. હવે તેની અંદર આપણે થોડા મસાલા કરવાના છે. તો સ્વાદ અનુસાર આપણે તેની અંદર સફેદ તલ ઉમેરીશું એક ચમચી જેટલા, અડધી ચમચી જેટલો અજમો ઉમેરીશું, એક ચમચી આખું જીરું ઉમેરવાનું છે, સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને સરસ એવા ટેસ્ટ માટે આપણે થોડી એવી અહીંયા હિંગ ઉમેરીશું. હિંગથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આ પાણીને આપણે ઉકાળવાનું છે બેથી ત્રણ મિનિટ માટે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતે વરાળ નીકળે એટલું જ આપણે પાણી ઉકાળીશું. પાણીમાં આ રીતે મસાલા ઉકાળવાથી મસાલાની બધી જ ફ્લેવર આપણા સરસ પાણીની અંદર આવી જવાની છે ફ્રેન્ડ્સ. સીધા મસાલા લોટમાં ઉમેરીને પણ આ નાસ્તો બનાવી શકાય, પણ આ રીતે તમે ગરમ પાણી કરીને આ નાસ્તો બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે ખૂબ જ સરસ લાંબો સમય સુધી તમે તેને સાચવી શકશો આ નાસ્તાને અને ટેસ્ટી પણ એટલો બનશે. તો એક ચમચી ચીલી ફ્લેક્સ અને એક ચમચી આપણે તેની અંદર કસૂરી મેથી ઉમેરી દેશું, જે વરાળે સરસ સ્ટીમ થઈ જશે. તો હવે આપણે અહીંયા બે કપ જેટલો રોટલી બનાવવા માટેનો ઘઉંનો લોટ લીધો છે. અહીંયા પસંદ હોય તો તમે ભાખરીનો લોટ પણ લઈ શકો છો, પણ રોટલીના લોટથી ખૂબ જ સરસ એવું ટેક્સચર આવે છે નાસ્તાનું. હવે તેની અંદર આપણે પાંચ મોટી ચમચી જેટલો રવો ઉમેરી દેવાનો છે. ટોટલી ઓપ્શનલ છે, પસંદ હોય તો જ ઉમેરજો, ક્રિસ્પી નાસ્તો જોતો હોય તો, અથવા તમે તેને સ્કીપ પણ કરીને આ નાસ્તો રેડી કરી શકો છો. હવે ત્રણ ચમચી આપણે તેની અંદર ઘીનું મોણ દેવાનું છે. અહીંયા તેલની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે ઘીનું મોણ આપશો ને એટલે નાસ્તો સરસ ફરસો બનીને રેડી થશે અને બાળકો ઘી ખાતા નથી તો આ રીતે તમે બાળકોને ઘી ખવડાવી શકો છો. હવે લોટમાં આપણે ઘીને સરસ મિક્સ કરી દઈશું. આ રીતે એકે એક દાણામાં આપણે સરસ મોણ દઈ દેવાનું છે એટલે આપણો નાસ્તો સરસ પરસો બનીને રેડી થાય. સાતમ આઠમના નાસ્તા માટે તો આ બેસ્ટ નાસ્તો છે. આપણે તેને એવી રીતે તૈયાર કરીશું ને ફ્રેન્ડ્સ કે જે દસથી પંદર દિવસ સુધી આ નાસ્તો ખરાબ નહીં થાય, કારણ કે આપણે તેને ગરમ પાણીની અંદર જ લોટ બાંધવાનો છે એટલે આ નાસ્તો ખરાબ તો થવાનો જ નથી અને ક્રિસ્પી પણ ખૂબ જ સરસ થશે. તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. જો અહીંયા મુઠ્ઠી ન બંધાતી હોય ને તો એકથી બે ચમચી જેટલું તમે ઘી વધુ ઉમેરી દેજો. હવે આપણું મસાલાવાળું પાણી છે તે અત્યારે નવસેકું ગરમ છે, એટલે હવે આ પાણી આપણે લોટની અંદર ઉમેરી દેવાનું છે. જેટલો લોટ લ્યો એનું અડધું જ પાણી લેવાનું, વધુ પાણી નહીં બનાવવાનું, નહીંતર આપણા મસાલા છે તે વેસ્ટ જશે. તે વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખજો. આ રીતે થોડી વાર માટે હળવા હાથે મિક્સ કરવાનું, કારણ કે પાણી નવસેકું ગરમ હોવાથી લોટ ગરમ લાગે છે, એટલે હળવા હાથે પહેલાં મિક્સ કરી લેવાનું. જો વધુ ગરમ લાગતું હોય તો અહીંયા ચમચાની મદદથી તમે લોટ મિક્સ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે લોટ બાંધી લેશું.
જો જરૂર લાગે તો ઉપરથી તમે સાદું એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. જરૂર લાગે તો તમે પાણી ઉમેરી શકો છો, સાદું પાણી. તો આ રીતે આપણે સરસ લોટને મિક્સ કરતા જશું. આ લોટ રોટલી જેટલો નરમ નથી બાંધવાનો, આપણે પૂરી પરોઠા માટે કેવો લોટ રાખીએ એવો લોટ આ રાખવાનો છે. તો આ રીતે આપણે સરસ તેને પહેલાં મિક્સ કરી દઈશું. પછી લોટ બંધાઈ જાય ને ફ્રેન્ડ્સ, શું કરવાનું, લોટને આપણે મસળી લેવાનો એકથી બે મિનિટ માટે. પછી તેની ઉપર આપણે એક ચમચી ઘી લગાવી દઈશું અને ઘી સાથે પણ લોટને સરસ મસળવાનો છે. આ રીતે લોટ મસળાઈ જાય ને પછી આપણે તેને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, કારણ કે આપણે તેની અંદર રવો ઉમેરેલો છે એટલે રવાને ફૂલવા માટે આપણે સમય આપવાનો છે. એટલે દસથી પંદર મિનિટ માટે આપણે તેને સરસ એમનેમ રેસ્ટ આપીશું. આપણે ગરમ પાણી ઉમેરેલું હતું ને તેને લીધે આપણા મસાલાની તો સરસ ફ્લેવર આવેલી જ છે, પણ રવો પણ સરસ લોટમાં ફૂલી જશે એટલે રવો કાચો પણ નહીં લાગે. તમે અહીંયા જોઈ શકો છો, સરસ આપણે તેને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. ઉતાવળ હોય તો તમે પાંચ મિનિટ માટે રેસ્ટ આપી શકો છો અને વધુ સમય માટે રેસ્ટ આપો તો પણ કંઈ જ ફેર નહીં પડે, સરસ એવો જ આપણો લોટ રેડી થશે. તો પંદર મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ લોટ સરસ કૂણવાઈ ગયો છે. તો આ રીતે ફરી તેને મસળી લેવાનો છે. લોટને રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે, જેથી આપણો રવો પણ સરસ ફૂલી જાય અને મસાલાની બધી ફ્લેવર લોટની અંદર આવી જાય. તો હવે શું કરવાનું છે, રોટલી બનાવીએ એના કરતાં થોડો મોટો એવો આપણે એક લુવો લઈ લેવાનો છે અને તેમાંથી આપણે આ રીતે પૂરી વણવાની છે. બહુ જાડી નહીં કે બહુ પાતળી નહીં, એવી આપણે પૂરી વણી લેશું. આ નાસ્તો છે ફ્રેન્ડ્સ તે મીડિયમ થીક રાખવાનો છે. વધુ જાડો રાખશો ને તો ક્રિસ્પી નહીં થાય અને વધુ પાતળો રાખશો તો ચવડ થઈ જશે, એટલે મીડિયમ સાઇઝ જ વણવાની છે. હવે શું કરવાનું છે, આ રીતે કોઈ પણ એક કાંઠો લઈ લેવાનો છે, જેથી આપણો નાસ્તો જેટલો રેડી કરીએ તે બધો એક જ સરખા માપનો બનીને રેડી થાય. તો આ રીતની આપણી રાઉન્ડ પૂરી રેડી થઈ ગઈ, તમે જોઈ શકો છો. હવે કિનારા આપણે તેને સરસ વણી લેશું એટલે પાતળા થઈ જાય. પછી શું કરવાનું છે, કોઈ કટર લઈ તેને આ રીતે આપણે કટ કરી લેવાનું છે અને વચ્ચે આપણે બબે કાપા આપી દેવાના છે, જેથી આપણી પૂરી છે તે ફૂલે નહીં. તો આ રીતે આપણે સરસ તેમાં કાપા લગાવી દઈશું, તમે અહીંયા જોઈ શકો છો. તો સેમ પ્રોસેસથી આપણે બધો જ નાસ્તો રેડી કરી લેવાનો છે વણીને. જો તમારી પાસે શક્કરપારાનું કટર હોય તો તે પણ લઈ શકો છો, તેનેથી ખૂબ જ સરસ ડિઝાઇન બને છે. તો આ રીતના આપણે બાકી રહેલો નાસ્તો બધો જ વણીને આ રીતે સેમ પ્રોસેસથી આપણે કટ કરી લેવાનો છે. તો અહીંયા જોઈ શકો છો બધો જ નાસ્તો આપણો રેડી થઈ ગયો છે. તો હવે તેને આપણે તળવાનો છે. તો તેના માટે આપણે અહીંયા તેલને ગરમ થવા માટે રાખી દીધેલું. તેલ આપણે મીડિયમ જ ગરમ કરવાનું છે, બહુ ફળફળતું ગરમ નથી કરવાનું. આ રીતે તમે જોઈ શકો છો થોડો આપણે લોટનો કટકો ઉમેર્યો તો સીધું તેલમાં ઉપર આવી જાય છે. બસ આવું જ તેલ ગરમ કરવાનું છે. તો હવે એક એક કરીને જેટલો કડાઈમાં આવે એટલો આપણે નાસ્તો ઉમેરી દેશું.
અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે નાસ્તાને પાંચ મિનિટ માટે તળાવા દેવાનો છે. આ રીતે ઉલટ પુલટ કરીને પાંચ મિનિટ માટે આપણે તેને સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળાવા દેશું. આ નાસ્તો હેલ્ધી છે, કારણ કે આપણે તેને ઘઉંના લોટમાંથી બનાવેલો છે. મેંદાનો ઉપયોગ જરા પણ નથી કરેલો. તમને પસંદ હોય તો તમે મેંદાનો ઉપયોગ કરીને પણ આ નાસ્તો તૈયાર કરી શકો છો. કટ કરીને પછી તેની અંદર કાપા લગાવવાનું તો ફ્રેન્ડ્સ ભૂલતા જ નહીં, નહીંતર નાસ્તો છે તેલમાં તળશો ને તો ફૂલશે. એટલા માટે નાસ્તાને આપણે સરસ ક્રિસ્પી બનાવવાનો છે, એટલે આપણે તેમાં કટ લગાવેલા છે. અને આ રીતે ઉલટ પુલટ કરીને આપણે પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર નાસ્તાને સરસ ગોલ્ડન બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી તળી લેશું. ખાસ ધ્યાન રાખજો, મીડિયમ ફ્લેમ જ રાખજો તેલની. જો હાઈ ફ્લેમ ઉપર આ નાસ્તો તળશો ને ફ્રેન્ડ્સ, તો શું થશે, નાસ્તો અંદરથી કાચો રહેશે અને બહારથી સરસ લાઇટ કલર આવી જશે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાનો છે. તો નાસ્તો તળાય છે ફ્રેન્ડ્સ ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારી બધી ફ્રેન્ડ્સને શેર કરી દેજો, જેથી સાતમ આઠમ ઉપર બહારના અનહેલ્ધી નાસ્તા ખાવા કરતાં આ રીતે ઘરે તમે ચોખ્ખો નાસ્તો રેડી કરી શકો છો, એ પણ ખૂબ જ ઓછા સમયમાં. તો બાળકોને જો તમારે હેલ્ધી સારું ખવડાવવું હોય ને ફ્રેન્ડ્સ, તો ઘરે જ બધી વાનગીઓ બનાવજો. બહારની અનહેલ્ધી વાનગી ખવડાવવા કરતાં બાળકોને ઘરે બનાવેલો જ નાસ્તો ખવડાવજો, બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. થોડા થોડા ચેન્જીસ કરીશું ને ફ્રેન્ડ્સ, એટલે આપણો વાનગીઓ છે તે ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, ચારક મિનિટ જેટલો સમય થયો છે, નાસ્તાનો કલર પણ અહીંયા ચેન્જ થવા લાગેલો છે. તો આ રીતના આપણે નાસ્તો પ્લેટમાં કાઢી લેશું અને વધારાનું તેલ છે તે આ રીતે નિતારી દેવાનું છે. તો બાકી રહેલો નાસ્તો પણ આપણે આ જ રીતે તળી લેશું. તો અહીંયા બધો જ નાસ્તો તળાઈને રેડી છે ફ્રેન્ડ્સ. અહીંયા તમને પસંદ હોય ને તો તમારે ઉપરથી કોઈ મસાલા ઉમેરવા હોય ને, ચાટ મસાલો છે, લાલ મરચું પાવડર છે, સંચર પાવડર છે તો ઉમેરી શકો છો. પણ બધા મસાલા આપણે અંદર ઉમેરેલા છે, એટલે ઉપરથી આપણે કોઈ પણ બીજા મસાલા ઉમેરવાની કંઈ જ જરૂર નથી. તો આપણો નાસ્તો રેડી છે. આ નાસ્તો ઠંડો થાય ને પછી તમે એર ટાઈટ જારની અંદર ભરીને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. નાસ્તાની અંદર કોઈ પણ પ્રકારનો ટેસ્ટમાં ચેન્જ નહીં આવે, જેવો પહેલે દિવસે બનાવેલા હતા તેવો જ પંદરમા દિવસે તમને મળવાનો છે. તો સાતમ આઠમ માટે તો આ બેસ્ટ નાસ્તો છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. આને તમે સફરમાં પણ સાથે લઈ જઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ સોફ્ટ એવો આપણો નાસ્તો બનીને રેડી થયેલો છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકશે, એટલો સરસ ટેસ્ટી નાસ્તો બનીને રેડી થયો છે. પસંદ હોય ને તો ઉપરથી લાલ મરચું પાવડર છાંટી શકો છો, પણ નાના બાળકો ખાવાના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો.
અને શ્રાવણ મહિના સ્પેશિયલ ફ્રેન્ડ્સ આપણે ફરાળી પીઝા પણ બનાવેલો છે, તો આ ફરાળી પીઝાની રેસીપી પણ ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તો તે વીડિયો પણ તમે જરૂરથી જોજો. સાથે જ આપણે કેળાની વેફર રેડી કરેલી છે અને બધા ગુજરાતીઓના ફેવરિટ એવા આપણે ચંપાકલી ગાંઠિયા અને ભાવનગરી ગાંઠિયા પણ જેવા ફરસાણવાળાની દુકાન ઉપર મળે છે તેવા જ ઘરે બનાવેલા છે, તો તે વીડિયો તમે ખાસ જોજો ફ્રેન્ડ્સ. બધા જ વીડિયો આપણે ચેનલ ઉપર અપલોડ કરી દીધા છે, તો જોવાનું ભૂલતા જ નહીં.